પાટડી નગરપાલિકામાં ગુંગળામણના કારણે બે સફાઈ કામદારોના મોત થયા છે. ત્રણ આરોપીઓના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. તેમાંથી ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની અત્યાર સુધી ધરપકડ નથી થઈ. તેના પરિવારજનો તે પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. ત્યારે આજ દસાડાના ધારાસભ્ય પી કે પરમાર છે તે અલગ વાસ્તવિકતા રજૂ કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડા દિવસ અગાઉ પાટડી નગરપાલિકાના પાછળના ભાગે બે સફાઈ કામદારો છે તે સાફ સફાઈ ગટરની કરી રહ્યા હતા. તે સમયે ગુંગળામણના કારણે આ બંને યુવકો છે તે મૃત્યુ પામે છે. તેમના પરિવારજનો હોબાળો મચાવે છે અને ઘટનાના બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આ પાટડીમાં જે કાર્યક્રમ હતો તે રદ પણ થાય છે. રદ થવાનું કારણ હતું કે તેમના પરિવારજનો અને સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી. પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચે છે, તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને તે જ સમયે આ ધારાસભ્ય છે તે ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરના પર ગુનો દાખલ ન થાય તે મામલે સર્કિટ હાઉસમાં માથા પચ્ચી આ પરિવારજનો જોડે કરી રહ્યા હતા. આ મામલે અંતે ગુનો દાખલ થાય છે. ચીફ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર અને કોન્ટ્રાક્ટર આરોપી બને છે, જેમાંથી કોન્ટ્રાક્ટરની પોલીસ ત્વરિત ધરપકડ કરે છે. પરંતુ આજ દિન સુધી આ ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની ધરપકડ નથી થઈ. આ બંને યુવકો જે મૃત્યુ પામ્યા હતા તેમના પરિવારજનો પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યાં ધરણા પર પણ બેસે છે અને તે પણ પોતાના શર્ટ નીકાળીને તેમની માંગણી હોય છે કે આરોપીઓ છે તેમને ઝડપીમાં ઝડપી પકડવામાં આવે. પરંતુ આજે ગાંધીનગર વિધાનસભાના સત્રમાં પહોંચેલા આ દસાડાના ધારાસભ્યે અલગ જ વાસ્તવિકતા રજૂ કરી છે.
અમારે પાટડી નગરપાલિકામાં અંબિકા ઇલેક્ટ્રિક્સ, જેના પ્રોપરેટર સંજય પટેલ છે, તેને નગરપાલિકાએ ભૂગર્ભ ગટરના મેન્ટેનન્સ અને એના નિભાવ માટેની બે વર્ષનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો. જે સફાઈ કામદારોના મૃત્યુની વાત છે, એમાં એકવીસમી જાન્યુઆરીએ વાછડા દાદાના રસ્તા પર અમારું પમ્પિંગ સ્ટેશન આવ્યું છે, પંપ હાઉસ આવે છે, એની નીચે સંપ છે. તો નગરપાલિકાના સંદર્ભમાં ભૂગર્ભ ગટરનું પાણી એ સંપમાં આવતું હોય છે અને મોટર મારફતે એ એસટીપીમાં એ મોકલાતું હોય છે. બે સફાઈ કામદારો જે ના મૃત્યુ થયા છે, ગેસ ગળતરના કારણે મૃત્યુ થયા છે, એ સ્વાભાવિક દ્રષ્ટિએ નગરપાલિકાએ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એના કામદારો છે, પણ તેમ છતાં નગરપાલિકા એ કામદારોના મૃત્યુ થયા છે એને સાથે સંવેદનશીલ છે. બીજા દિવસે બાવીસમી જાન્યુઆરીએ અમારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ત્યાં સ્ટેટ હાઈવેને ફોરલેન કરવાનો કાર્યક્રમ હતો. આ બનાવના કારણે અમારા સંવેદન મુખ્યમંત્રીએ એ કાર્યક્રમને રદ કરી અને સૂચના આપી છે, આમાં જવાબદાર જે હોય એના ઉપર પગલાં લેવા જોઈએ. ઓન the spot તુરંત જ આ બનાવ બન્યો અને તુરંત જ ત્રણ લોકો સાથે, ખાસ કરી અને કોન્ટ્રાક્ટર સંજય પટેલ, ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર, આ ત્રણ સાથે એમાં એફઆર પણ થયેલી છે. અને નગરપાલિકાના સંદર્ભમાં આ કામદારો એ કોન્ટ્રાક્ટરના કામદારો છે, પણ નગરપાલિકાએ સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન છે એ મુજબ ત્રીસ લાખનું વળતર એના પરિવારને ચૂકવવા માટે ચોવીસ જ કલાકની અંદર આ ત્રીસ લાખનું વળતર પણ ચૂકવાઈ દેવામાં આવ્યું છે. એટ્રોસિટી એક્ટ મુજબ ચાર લાખ જેની જે સહાય મળવા પાત્ર છે એ પણ એનો હુકમ થઈ અને એક લાખ રૂપિયા ચૂકવાઈ ગયા છે એફઆરના સંદર્ભમાં, અને બે લાખ એ સફાઈ કામદાર, મૂળ છત્રીસ લાખ રૂપિયા. ગુજરાતની અંદર આવી ઘટના બની હોય અને ત્યારે પહેલીવાર આ પ્રકારે છત્રીસ લાખ જેટલી રકમ એ પરિવાર, મૃતક પરિવારજનોના વળતર તરીકે ચૂકવવામાં આવી છે. ખરેખર આ પરિવાર મૃતક જે છે એના મૃત્યુ થયું છે એનું દુઃખ સમગ્ર સરકારને પણ છે અને ધારાસભ્ય તરીકે મને પણ છે. પણ કોન્ટ્રાક્ટર ઉપર એક્શન લેવા માટેની અમે તમામ કાર્યવાહી પણ કરી છે. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેની પણ કાર્યવાહી થઈ છે અને સાઠ લાખ રૂપિયા જે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા એ વળતર એ નગરપાલિકાએ ચૂક્યું છે, સાઠ લાખ રૂપિયા મહેસૂલી દ્રષ્ટિકોણથી કોન્ટ્રાક્ટર પાસે વસૂલ કરવાની કાર્યવાહી પણ ચાલુમાં છે. આભાર.
આમ પરિવારજનો અત્યાર સુધી વલખા મારી રહ્યા છે કે ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની ધરપકડ થાય, જ્યારે બીજી તરફ આ ધારાસભ્ય છે તે અલગ જ વાત કરી રહ્યા છે. સરકારે સહાય આપી છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ સલાહ આપી છે, એટ્રોસિટી મુજબ એક લાખ રૂપિયાનું વળતર ચૂકવાયું છે અને બંને યુવકો જે મૃત્યુ પામ્યા હતા તે બંનેને સાહીઠ લાખ ચૂકવાઈ ગયા છે તેવી આ ધારાસભ્ય વાત કરે છે. પરંતુ આ ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની હજી સુધી કેમ ધરપકડ નથી થઈ તે મામલે તે કોઈ સ્પષ્ટતા નથી કરી રહ્યા. પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.